આદેશ. યોગી શ્રી રમણનાથજી મહારાજ બોલું છું, ગામ જંગવડ. હવે આજકાલ સોશિયલ મીડિયાની અંદર એવો એક ક્રેઝ ચાલી રહ્યો છે કે બગદાણાની બબાલની બાદ ભવનાથમાં એવી એક ભડવાઈ ચાલી રહી છે કે આ સરકારે, અમે તો 4-5 વર્ષથી તો એક ધારું જોઈ રહ્યા છે કે આ રાજ્ય સરકારે અત્યારે એવા જરસાખૂટ 4-5 એવા મોકળા મૂક્યા છે ભવનાથની અંદર. જરસાખૂટ, આ જરસા ફાટ્યા છે સનાતન ધર્મના નામ ઉપર ભગવા વસ્ત્ર પહેરી અને સનાતન ધર્મને ઓગધાળી રહ્યા છે. એટલે મારું તો કહેવાનું એવું થાય છે કે આ જરસા ખૂટ જે ફાટ્યા છે એની ફાટ્યા છે એનું કારણ એવું છે, એની માયા મિલકતથી ફાટેલા છે. એને એટલો મોહ લાગી ગયો છે કે કરોડો અબજો રૂપિયાના આશ્રમો બનાવી નાખ્યા, એમની અંદર ગેસ્ટ હાઉસો બનાવી નાખ્યા. ગેસ્ટ હાઉસની અંદર ધાર્મિક માણસો, અધર્મીઓ આશ્રમની અંદર બધા આવે છે. ગેસ્ટ હાઉસની અંદર, આશ્રમની અંદર કોઈ ન આવે. આશ્રમની અંદર ખાલી ધર્મના, સનાતન ધર્મના માણસો છે એ જ આવે. પછી આશ્રમની અંદર ગેસ્ટ હાઉસ બની, એ ગેસ્ટ હાઉસની અંદર જે રૂમો ભાડે આપવામાં આવે છે એ રૂમો કાયદેસર એવા લોકોને ભાડે આપવામાં આવે છે કે અધર્મી માણસોને, એને સનાતન ધર્મને કાંઈ લેવા દેવા જ નથી. એવા માણસોને પણ 1000 1000, 1500, 2-2 હજાર, 3-3 હજાર રૂપિયા ભાડા લઈ અને એ લોકોને ગેસ્ટ હાઉસના રૂમો ભાડે આપવામાં આવે છે. એટલે આપણે તો આ સરકારને એવી વિનંતી કરવા માંગીએ છીએ કે આ જરસા જે કાંઈ 2-5 હાથ ફાટ્યા છે ભવનાથની અંદર, એ જરસાને કાબૂમાં લ્યો, નકર આ ગેસ્ટ હાઉસ ઉલળતા વાલ નહીં લાગે. આ ગેસ્ટ હાઉસો અમુક તો હાવ બિનકાયદેસર છે. આ સરકારના જરસાઓને એમ છે કે અમારું કોઈ કાંઈ કરી જ નહીં શકે, હવે તો પૂરું થઈ ગયું. ભાઈ, એવું નથી, પૂરું નથી થયું, ચાલુ તો હવે થાય છે. બરાબર? આ ભવનાથની અંદર જે કાંઈ ભડવાયું હાલી રહી, કોઈ બીજા સાધુ સંતો બહારથી આવીને કોઈ કાંઈ ભડવાયું કરતા નથી, કોઈ બહારથી એવા કૃત્ય નથી કરતા. બરાબર? કોઈ બહારના સાધુ આવીને કોઈ એવું ગેસ્ટ હાઉસ નથી બનાવ્યું. જે કાંઈ છે હોય તમે ને તમે જ છો, 5 થી 7 જે જરસા રહ્યા નહીં. એટલે મારું તો કહેવાનું એવું છે કે જ્યાં કાંઈ સાધુ સંતો બહારથી શિવરાત્રિ અંદર આવે છે, કોઈ સાધુ રાવટીઓ લઈને આવે છે, કોઈ ધૂણા નાખવા માટે આવે છે, તો મેળાની શોભા તો આ સાધુથી શોભા વધે છે ને, તો એ સાધુને તો કાંઈ સુવિધા મળતી નથી. હે, તમે કરોડો રૂપિયાના ગેસ્ટ હાઉસ કરતી કીધા, ત્યાં તો કોઈને ઘરવા દેતા નથી, ત્યાં તો બાઉન્સરો રાખેલા છે કે ભાઈ રજા સિવાય અંદર નહીં જવાનું. શિવરાત્રિની અંદર ગેટ ઉપર કોઈ પબ્લિકને ઘૂસવા નથી દેતા. એના જે કાંઈ સેવકો હોય, જે કાંઈ સનૈયા હોય, એટલા માણસોને જ ઘૂસવા દે છે, બાકીના બાઉન્સરો રાખેલા છે. તો શિવરાત્રિનો મેળો અઢારેય વર્ણ આવે છે ત્યાં એ મેળાની અંદર, અને નાગા સાધુ જે ધૂણા નાખીને બેઠા હોય છે એ આખા ગુજરાતની અંદરથી આવે છે, દેશ વિદેશથી પણ આવે છે. એ લોકો જે ધૂણા નાખીને બેઠા હોય એમની માટે તો કાંઈ સુવિધા આપતા નથી. 10-10 ફૂટના એક એક મંડપ નાખી અને એ સાધુને ધૂણા નાખવાનો રજા આપીને એ ધૂણા નખાવો છો, તો ભાઈ એ લોકોને થોડી જગ્યા વધારે આપો ને. જે કાંઈ દર્શનાર્થીઓ આવે છે, જે કાંઈ ભાડ ભીડ થાય છે, જે ગલીઓ ખાસાની અંદર જે કાંઈ ધૂણા નાખી રહ્યા ત્યાં હાકડ્યું થાય છે, ત્યાં પખતણ કરો. હે, આ ગેસ્ટ હાઉસો કડકીને બેઠા ત્યાં તમને કોઈને હાકડ નથી થતી? હે, આ બધુંય કાયદેસર બિનકાયદેસર જ છે અને ખોટા દસ્તાવેજો કરી અને આ ગેસ્ટ હાઉસો બનેલા છે, પૈસા ધરબીન બનાવેલા છે, આમાં અધિકારીઓ તો સંકળાયેલા છે. જો આવું બહાર આવે ને તો આમાં ઘણું પ્રકરણ ખુલે એમ છે, આખું ભવનાથ ખાલી થાય એમ છે. હા, આવા ઘણા આશ્રમો એવા છે બિનકાયદેસર, કાયદેસર થોડી જમીન હોય અને જાજી જમીનોની અંદર ગેસ્ટ હાઉસ બનાવી નાખ્યા છે, પૈસા ધરબી અને આ જે કાંઈ કાર્ય કરી રહ્યા છે એ આ સરકારના 2-5 ખૂટ જ છે એવા. એટલે આ સરકારી ખૂટ જે રહ્યા જરસા, પહેલાં તો આને ઘર ભેગા કરવાની જરૂર છે. બહારના જે કાંઈ સાધુ સંતો આવે છે, નાગા સંન્યાસીઓ જે કાંઈ ધૂણા નાખે એ તો મેળાની શોભા વધારવા માટે 5 દી પૂરતા જ આવે છે. બાકી સનાતન ધર્મને ઓગધાળી તો આવડે આ લોકો રહ્યા છે, એ કેમ કોઈને ધ્યાનમાં આવતું નથી? હા, કાંઈ પણ હોય તો કાંઈનું કાંઈ ભવનાથની અંદર વિવાદ, આ તે કોઈ ધર્મના નામ ઉપર તમે બધા વિવાદો કરી રહ્યા છો, ભગવા વસ્ત્ર પહેરી સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છો. હે, આ કોઈને કાંઈ દેખાતું નથી ભાઈ?
આ બધું ચલાવી લેવામાં આવશે નહીં. આવતા મેળાની અંદર અઢારેય વર્ણને આપણે તો એવી વિનંતી કરવા માંગીએ છીએ, સરકારને પણ એવી વિનંતી કરવા માંગીએ છીએ કે જેટલા જેટલા સમાજોની વાડીઓ જે બની છે, કાયદેસર વાડીઓ જે બની છે, એને 8 દી પૂરતી અઢારેય વર્ણ માટે ખુલ્લી રાખવામાં આવે. એક તો આ જે જે સમાજના સગવડતા અગવડતા પ્રમાણે કરી અને હહોના સમાજના વાડીઓ બનાવીને બે ગયા છે, જે લોકલ પબ્લિક બીજી જે કોઈ આવે છે એની બિસાડાની કોઈ સુવિધા નથી. અમે તો સરકારને એવી હાથ જોડે વિનંતી કરવા માંગીએ છીએ કે એવા એક હોલ બનાવો સરકારી નિયમ પ્રમાણે, એ હોલની અંદર પબ્લિકને પણ એની વ્યવસ્થા મળે, ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા મળે અને રોકાવા માટેનો ઉતારો પણ મળે. આ ઉતારાની જગ્યાએ આ ગેસ્ટ હાઉસ જે ખડકાઈ ગયા છે અને બાપની મિલકતો કરીને બેસી ગયા છે સન્મતના સનાતન ધર્મના નામ ઉપર, આ બહુ ભગવા કપડા માટે અને સનાતન ધર્મ માટે લાંછન લાગે એવી વાત છે. આ કોઈ નાની વાત નથી. એટલે આ જે કાંઈ જરસા 5-7 જે ભવનાથની અંદર ફાટી ગયા છે, આ સરકારે જ મૂકેલા છે, મને તો એવું દેખાય છે. એટલે આની માટે કાયદેસર કાર્યવાહી કરી અને આ ગેસ્ટ હાઉસો જે એના ભાડા બંધ કરાવો, નકર ગેસ્ટ હાઉસને મારજો ફૂલડોઝર. હે, આ ગરીબ માણસોના મકાનોને ફૂલડોઝર મારો, એ બધું તમને દેખાય છે. હે, આ ખૂટિયા ફાટીને મોટી મોટી ગેસ્ટ હાઉસ કડકી દીધા, ભાડા ઉઘરાવે છે, પબ્લિકને ઊંડી ઉતારે છે સનાતનના ધર્મના નામ ઉપર. ધર્મના નામ ઉપર જે ધંધો કરી રહ્યા છે ભવનાથની અંદર, આ કોઈને નથી દેખાતું? આદેશ.